બેન ફોન કરી કે
લે બે હાથમાં જો પંચવાળું પુણ્ય ઊભી હોય, પુણ્ય હોય, ગોગો છે એને ટાપે શું ગોગો કામ કરી નાખે છે ગમે એનું, ચમ કે ખુદ ભગવાન છે જ.
બે હાથમાં જ બોલ.
એ ભગવાનના હાથમાં જે કરવું એ ભગવાનના હાથમાં છે. અમે તો નિમિત્ત જ છે.
બરોબર.
કોઈ નિમિત્ત, હું એ નિમિત્ત હો, હું એ જોગણી છું પણ નિમિત્તની આધીન છું.
હા, એ તો બરાબર વાત.
ખાલી આ શેર કરવા પૂરતી નિમિત્ત જ છું. પણ મારા બાપ કદી એની પુણ્ય હોય ને એનો ભાવ હોય ને વધાવડો વધાવો આલી જાય ને વધાવો પડી જાય ને પાટમાં તો તો મારા બાપ કામ કર્યા વગર ને જવું લ્યા હો.
છે વધાવો.
ટોલી વગાડ વગાડ. હા હા હે પાંચસો વાળું સભા વાળું હોન મજા આવે. તારી ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી આવી લ્યા. પોપટમાં મેલડી આવી.
હા, સતવચન.
લે લે તારે આમાં વેણ બને.
અલ્યા પોપટ ભાઈને કાંઈક કહેજી. આ અધૂરું કામ, આ અધૂરું કામ મેલ્યું ને આ બુકું બંધ કરી છે, ચમ તરતું આવી?
બતાવો જો.
વેણો
જય ગોગા.
છે.
છે મને.
પોપટમાં મેલડી છું.
ભાઈ ભાઈ.
હા માં,
જ્યાં આવે અહીંયા પહેરી જુઓ, જ્યાં આવે અહીંયા પહેવું પાછી, કોઈ નક્કી જ નહીં મારું.
સતવચન ઈ તો દેખાય છે. એ તો તને આવો નક્કી વાત આવી.
જ્યાં આવે અહીંયા જો હું ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી છું.
મળી મેલાની મેલી.
સોખાની સોખની મેલાની મેલી. જો બોન, તું ધર્મમાં જ નહીં આવતી. વિખાય આ વાત સાચી છે, ધર્મમાં જ નહીં આવતી. આ કંઈક મારે લગ્ન કરાવવા, પણ તારા જેટલું સચ્ચાઈ ના હોય જે ધર્મ પણ પાલન કરી કહો તો તમે લગ્ન કરવા જો બધું બળી જાય. પણ કદીક તારે લગ્ન કરવો હોય ને ધર્મમાં લાવવું ને તું લગ્ન ના કરાવું મને જગતમાં મેલડી પહેલી બોલ તારી કે સંસાર ના ભોગવાય ને તો મજા કરીશ.
વાત
સંસારમાં ચાર દુઃખ આવે સુખ આવે નક્કી ના કહેવાય. સંસારમાં રહો એટલે ચાર વયનું બને, સુખે આવે ને દુખે આવે, સુખે આવે ને દુખે આવે, ચાર વયનું બને ને એક વયનું રાય તો કોઈ દાડો કાંટો ના વાગે.
વાત
આ જાહેર વાત. સમાજ જીવવું તાર કે સંસારમાં જીવવું હોય તો લગ્ન તો લગ્ન કરવા પડે તો ધર્મમાં લાયકું ને કે ના મારે આમાં જ રહેવું છે બાળકુમારી, કદીક માગે એટલું ના બનાવેલું જગતમાં મેલડી ને એટલે
ભક્તિ કરી
આ રી એનાથી ત્રણ ઘણી વસ્તી કરી આલું ભેગી તારા કન, પણ પાલન કરી કે તો
પાલન કરવું પડે.
તું કે એમ કરી આલું બોલ.
સમજ કરેલ છે અને હાહરિયા છે બાપન કે સાંઈ માતાજી છે અને તું વાટ વાવડી વાટે હડશે.
લ્યો તાર હવે મને કાની વાત ભૂવા કરે હું ના કરું, હું તો ટાઈમ પૂરતી જ છું.
લઈ લે મુકા.
લાંબુ લાંબુ ફૂફા ખેંચી
શું હાલ્યું હે?
વેણો
વધાવો કર્યો
બધાઓ થયો. એના કન મોબાઈલ વાગે.
મારા કન વાગે લ્યા.
બંધ કરવો પડો કે આવે જ નહીં?
બંધ કરો કે ભૂવો બંધ કરીને બેઠો.
હા, તો પછી શું કરવાનું?
એટલે પણ એને એટલી ખબર પડી હોય કે આજ રવિવાર છે, આજ ફોન ના કરો.
પછી ઓલું કરવું પડે કે તારે તો ફોન ઉપાડી લો ને કે ઓલું બંધ કરો એમ.
વધાવો કર્યો. એ એ વધાવો છે.
હરું પર હાટે ના કરતા કઈ.
ના કરું હો, કોઈ દાડો ના કરું.
બસ તાર આપણે
બસ તો
કોગો કે કોઈ દાડો જપન ના દવા દુલા, હું મેલડી છું, જાગતી છું, મોજી નથી.
તો બરાબર એમ.
એ ભૂવો હારે હું ના હારું.
હેરી છે બસ તાર. પછી આપણે હરું પારું નહીં કરવું. એની ઈચ્છા
એ વધાવો
એને છે મુકા.
છે. વેણ
હા એ વેણો
હવે તો બીએ આવશે.
હવે તો આવશે જ નહીં.
એ વધાવો કર્યો.
બધા થયો.
આવા ઢોઢું શું કેમ રાખે?
હા, હરખું રાય છે.
હરખું રાખ ને વેણ હાલતી હોય તો. ને રાતડીએ હું નથી માનતો, હું તો તારી ભૂલ માનું છું.
એ તો કામ થાય એટલે ખબર પડે ને.
એ વધાવો છે.
રાતડીયામાં તો આવે એચી બેચી એચી બેચી બધું
હવે રાતડિયા તો છેતરે છે, એ ધંધો મારો નથી. બધા
એ વેણ છે.
એચી બેચી થાય.
ચિયું ગામ ભયા? હવે ગામ જ પૂછું. યાદરવા વેણ હો.
છે વેણ.
છે તો હાલે
વધાવો કર્યો
એ વધાવો થયો,
વધાવો થયો.
વેણાલ્યું તો વધાવો હાલે. કરવું ભેટ ધણીને મારે ક્યાં કરવું
તો બરાબર છે. વધાવોમાં જો તો વેણમાં જો તો
હોય?
સેવન.
વેણ છે આજે તો
એ વેણ થઈ ગયું ને તારા વસે ના મને કાં વસે પડ્યું કરું તો કરી વધાવો
છે.
તો આટલી કડાક બધી કલમો તૂટતી હતી ને તારી મેલડીના નામની તૂટતી હતી. તો હવે એક આ ચામુંડનો ભૂપો છે તેમાં તને પૂછ્યું છે. તો આ એક આજ વેણ, બીજું કાંઈ નહીં. અમારી બોલ પાકે ને તારું કામ થાય. તું માતા કે એમ થાય, હું કહું ને થાય હો.
વેણ છે.
હમ હવે આવ્યું ને. જો ભાઈ, હજુ તારે નવ મહિના ત્યાં આઘા પાછું થાય જોગું જ નથી. કેટલા મહિના? નવ મહિના તો ત્યાં પરણાવતો જ નહીં, બરાબર? નવ મહિનો થાય ને દુનિયામાંથી અત્યારે વાંઘાને ટાપે, હું તારી ગુગાને ટાપે, મેલડી વાંઘાની ધણિયાને બોલતી હશું, હું ઉગતાની મેલડી બોલતી હશું, બરાબર? ને જેટલું ઉગતાની મેલડી બોલું ને એટલું સત્ય જ બોલું કે એક મેલડીના નામનો વખો નીકળવાનો છે. પણ નવ મહિને આ બેન ધર્મમાં આવે તો મેલડીનું તાર કરવું પડે. શું કીધું પોપટ? તે તારે આપવું પડશે.
એ એને ખબર, આપણને ખબર.